શહેરમાં પૂર્વ ઝોન અને ઓલ્ડ સિટીમાં અને જે જૂના વિકસિત એરિયા છે, નવાયાર્ડ જેવા એરિયા, અનેક જગ્યાએ ગંદા પાણીની ખૂબ ગંભીર સમસ્યા છે. છેલ્લા ચાર પાંચ વર્ષથી અમે ડિમાન્ડ કરીએ છીએ, બજેટના દરેક સ્પીચમાં અને અનેક સભાઓમાં અમે રજૂઆત કરી છે કે એક અલાયદું ફંડ રાખવામાં આવે, જેમાં આ જે જૂની જર્જરિત લાઈનો છે એને રોટેશનમાં પિરિયોડિકલી ચેન્જ કરવા માટે સ્પેસિફાઈડ યરમાં કરવામાં આવે, બજેટમાં પ્રોવિઝન કરવામાં આવે. અત્યારે વોર્ડ નંબર પાંચમાં જે કન્ટામિનેટેડ વિસ્તાર છે તેમાં લાઈનો બદલવાનું એક કામ સબ સ્ટેન્ડિંગ કમિટીમાં આવ્યું છે. એ કામમાં કન્સલ્ટન્ટ રે કન્સલ્ટન્ટને આ કામ નો ટેન્ડર બનાવવાનું સોંપવામાં આવ્યું હતું. ટેન્ડર બન્યા પછી લગભગ આઠ પોઈન્ટ છપ્પન કરોડ રૂપિયાનું આ એસ્ટિમેટનું કામ આજે સ્ટેન્ડિંગ કમિટીમાં આવ્યું છે. એન્જિનિયર્સ સાથે ચર્ચા કરી, ટેન્ડર સ્ટડી કર્યું, ક્યાંય બી એમાં મેન્શન નથી કર્યું કે કઈ લાઈનો બદલવાની છે. સ્પષ્ટ એન્જિનિયર સાથે ચર્ચા કરવા એવું જાણવા મળ્યું કે લાઈનો ખોદવાની ને જરૂર પડે એ બદલવાની. આવું એડહોક કામ કરવું હોય તો આપણી પાસે ઓલરેડી ઇજારા મેન્ટેનન્સના વાર્ષિક ઇજારા હતા જ, તો પછી આ નવું ટેન્ડર કરવાની જરૂર ક્યાં છે? અને આ નવું ટેન્ડર કરીને આઠ કરોડ સાડા આઠ કરોડ રૂપિયાનું ટેન્ડર આપવામાં આવશે અને આમાં કયા કામ થશે, શું થશે, આમાં ભ્રષ્ટાચાર થશે એની પૂરેપૂરી શક્યતા છે. અમારી ડિમાન્ડ છે કે એક્ઝેક્ટ જો નવું ટેન્ડર કાઢતા હોય, કન્સલ્ટન્ટ રાખતા હોય તો સ્પેસિફિક લાઇન્સ આઈડેન્ટિફાઈ કરીને કામ થાય. આવું એડહોક કામ આપવું હોય તો એઆરસીની અંદર થાય, એટલે એનું મોનિટરિંગની આખી મિકેનિઝમ અલગ થાય અને એ પ્રોપરલી મોનિટર થાય.